22મી જાન્યુઆરી 2024ના રોજ રામ જન્મભૂમિ અયોધ્યામાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વાઘોડિયા તમામ વેપારી એસોસિએશન તેમજ વાઘોડિયા જીઆઈડીસી એસોસિએશને રજા જાહેર કરી મહા ઉત્સવમાં જોડાવા અપીલ કરી હતી. વાઘોડિયા વેપાર એસોસિએશન દ્વારા તમામ એસોસિએશનને સાથે મળી મહા ઉત્સવમાં વધુને વધુ સંખ્યામાં લોકો જોડાય તે માટે રજા જાહેર કરી છે. સાથે જ આ ઉત્સવનો લાભ વધુને વધુ કર્મચારીઓ અને કામદાર સહભાગી બની શકે તે માટે વાઘોડિયા જીઆઈડીસી એસોસિએશને પણ રજા જાહેર કરી છે અને ધાર્મિક કાર્યક્રમોમાં જોડાવા અપીલ કરી છે. જેથી વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા મહા ઉત્સવને ઉજવવા ફરી એકવાર દિવાળી જેવો માહોલ બનાવવા લાગી ગયા છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સુંદરકાંડ, મહાઆરતી, ભજન સહિત મહાબાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ દિવસે સનાતન હિન્દુઓ ફરી એકવાર પોતાના ઘરના આંગણે દીવા પ્રગટાવી ઇમારતો અને સોસાયટી સાથે જાહેર રસ્તાને રોશનીથી શણગારશે. વાઘોડિયા હાઈસ્કૂલ ખાતે 5000 બાળકો દ્વારા મહાઆરતી, સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ બે મોટા એલઈડી સ્ક્રીન પર પ્રાણ પ્રતિષ્ઠાનું લાઈવ પ્રસારણ નગરજનો જોઈ શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે.
તારીખ 22/1/2024ના રોજ અયોધ્યામાં પ્રભુ શ્રી રામનો નવા મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એ નિમિત્તે સમગ્ર ભારત જ્યારે રામજીના આગમન માટેની થનગની રહ્યા છે, ત્યારે વાઘોડિયા સંપૂર્ણ વેપારી, અનાજ એસોસિએશન, ચોકસી એસોસિએશન, હાર્ડવેર એસોસિએશન, તમામે તમામ વેપારીઓએ સ્વયંભૂ તારીખ 22મીએ બંધ રાખી ગામના તમામ મંદિરોને સાફસૂફ કરી સજાવી અને જેવી રીતે રામનો તઈ રાજ્યાભિષેક થતો હોય એવી રીતે પોતાના મંદિરોમાં દિવાળી જેવો માહોલ કરવા માટે મંદિરોમાં ધજા પતાકા લટકાવી, શીરજો મારી અને ભવ્ય કાર્યક્રમ રાખેલ છે.